જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ ફરાળી થેપલા બનાવીશું. હવે આપણે શ્રાવણ મહિનો આવે છે તો આપણે વ્રત પણ બધા આવે છે અને આપણે શ્રાવણ મહિનામાં ઉપવાસ કરતા હોય કે એકટાણા જમતા હોય તો આપણે આ રીતના થેપલા કરીશું તો આપણે ચાર પાંચ દિવસ આપણે આવા નવા રહેશે. આપણે રોજે રોજ બનાવવાની કંટાળો આવે છે તો આ રીતના આપણે બનાવીને રાખી દીધા હોય તો આપણે ચાર પાંચ દિવસ ખાઈ શકીએ છીએ. મેં આ રાજગર આપણે ફરાળી લોટ આવે છે તે લીધો છે. એકદમ સરસ આ ફરાળી લોટ આવે છે. આ શ્રી નીલકંઠનો લોટ લીધો છે મેં. આનો મસ્ત આપણે થેપલા પણ બને છે, શીરો બને, પૂરી બને, બધું બને છે. તો આ રીતના આપણે બનાવીને રાખી દેશું તો શ્રાવણ માસમાં આપણે ખાવાની મજા આવશે. આ રીતના આપણે એક કપથી વધારે મેં લીધો છે. મારે એક વ્યક્તિ માટે બનાવવા છે તો એક કપથી વધારે લીધો છે. આપણે એક ખાયણીમાં પંદર વીસ આપણે તીખાના દાણા લઈ લેશું. એક ચમચી વરિયાળી, એક ચમચી તલ. આ બધું આપણે એકદમ સરસ ખાંડી લેવાનું છે. અધકચરું ખાંડવાનું છે. એક સરસ આપણે એકદમ ફાઇન નથી ખાંડવાનું. અધકચરું હશે તો આપણે ખાવાની મજા આવશે થેપલા. એટલે આ રીતના આપણે ખાંડી લેશું. આપણે સરસ ખંડાઈ ગયું છે. આ રીતના આપણે અધકચરું ખાંડવાનું છે. આ રીતના વાટશું એટલે આપણે થેપલા એકદમ મસ્ત બનશે. હવે આપણે ખાંડેલ મસાલો છે તે આપણે લોટમાં નાખી દઈશું. આ રીતના આપણે ખાંડી આપણે નાખીશું તો એકદમ મસ્ત ફ્લેવર આવશે અને ખાવાની પણ મજા આવશે. આપણે મરચું આપણે પેસ્ટ લીધી છે. તીખું તમે જેવું ખાતા હોવ તેવું લઈ શકો છો. તમારે તીખા ઉપર આધાર છે. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નિમક. આપણે ધાણા ભાજી લીધા છે તેને આપણે બારીક સમારી લેશું. જો તમારે વધારે ખાતા હો તો તમે નાખી શકો છો. અને આમાં રહેલ બધી વસ્તુ આપણે ફરાળમાં ચાલે છે, છતાં પણ જો તમે આમાંથી કોઈ વસ્તુ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ રીતના સરસ આપણે બારીક સમારી લેશું. અને આપણે આદુ એક ઇંચ ટુકડો લીધો છે, છાલ ઉતારી લીધી છે, તેને આપણે આદુની ખમણી વડે ખમણી લેવાનું છે અને સરસ આપણે ખમણાઈ ગયું છે. એક ચમચો સિંગ તેલ નાખીશું. આપણે સિંગ તેલ નાખવાનું છે, ફરાળ માટે છે એટલા માટે, અને સિંધાલું નાખવાનું છે, ફરાળ માટે છે એટલે. જો તમારે રનિંગમાં ખાવા માટે નાખવું હોય તો તમે નિમક નાખી શકો છો, પણ ફરાળમાં આપણે સિંધાલું અને સિંગ તેલ નાખવાના છે. હવે આ બધું હાથ વડે સરસ મિક્સ કરી લેવાનું છે.
આપણે આ થેપલા દહીં સાથે, આપણે કેરીના રસ સાથે, શ્રીખંડ સાથે, બધા સાથે મજા આવે છે. અને શ્રાવણ માસ આપણે રહેતા હોય તો આ રીતના બનાવીને રાખ્યા હોય તો આપણે લાંબા સમય સુધી રહે છે અને દરરોજ બનાવવાની ઝંઝટ વગર. હવે આને આપણે રોટલીનો ડો બનાવીએ તે રીતના બાંધી લેવાનું છે. આપણે રોટલીના જેવો જ બાંધવાનો છે. આપણે સરસ લોટ બંધાઈ ગયો છે, આ રીતના બાંધવાનો છે. હવે આને આપણે તેલવાળો હાથ કરીને મસળી લેશું. તેલવાળો હાથ કરી લેશું અને આપણે મસળી લેશું. આને આપણે રેસ્ટ આપવાની જરૂર નહીં પડે, ફટાફટ આપણે બનાવવા હોય તો બનાવી શકીએ છીએ. અને જો તમારે બાંધીને રાખવો હોય તો તમે થોડો કડક બાંધજો. આથી આપણે આ રીતના કડક બાંધવાનો છે એટલે આપણું થેપલું પણ સરસ કડક બને. આ રીતના બાંધવું હશે તો. હવે આને આપણે જેવડા થેપલા બનાવવા હોય તે પ્રમાણે આ રીતના લુવા વાળી લેશું મસ્ત. હવે આપણે પાટલીનું વેલણ લેવાનું છે, તે આપણે ધોઈ નાખવાનું છે. લોટવાળું ન હોવું જોઈએ, આપણે ફરાળ માટે છે એટલા માટે. અને આ રીતના સરસ આપણે વણી લેશું. આપણે રોટલી જેવી થિકનેસ રાખવાની છે. આપણે બહુ જાડા નહીં, બહુ પતલા પણ નહીં, તે રીતના બનાવશું એટલે મસ્ત બનશે. બહુ પતલા થઈ જશે તો ચવડ થશે, એટલા માટે આપણે રોટલી જેવા જ બનાવવાના છે. જો તમે આછી બહુ રોટલી ખાતા હો તો આ રીતના થિકનેસ રાખજો, આવી થિકનેસ હોવી જોઈએ, નહીતર આપણે ચવડ થઈ જશે. આ રીતના આપણે બધા વણી લેશું. આપણે એમ લાગે કોર ફાટેલ છે તો આપણે કોઈ પણ ધારવાળું વાસણ લઈ લેવાનું છે અને આપણે એક સરખા કરવા હોય તો આ રીતના આપણે ભાર દેશું અને સાઈડનો આપણે લોટ છે એ દૂર કરી દેશું. આ રીતના કરીશું એટલે એક સરખા બધા થશે અને ખાવાની પણ મજા આવે એક સરખા હોય એટલે. હું આ રીતના જ કરું છું. આપણે એકદમ સરસ એક સરખા આ રીતના બનાવી લેશું, એકદમ સરસ. આપણે આમાં બધા મસાલા હોય છે તો ફાટતા જતા હોય છે, તો આ રીતના બનાવીશું તો આપણે સરસ બની જશે. તો આ રીતના આપણે બધા તૈયાર કરી લેશું. આપણે બધા થેપલા વણાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે શેકી લેશું. અને જો તમારે તળીને ખાવા હોય તો તળીને પણ ખાઈ શકો છો, પણ અત્યારે આપણે થોડી ગરમી હોય છે તો આપણે શેકીને ખાશું. અને ફૂલ વરસાદ હોય ને આ તળીને ખાધા હોય તો પણ મજા આવે છે આ થેપલા. આપણે એક પેન ગરમ મૂકી દીધી છે, તેમાં આપણે ઓઇલ લગાવી દેશું. ત્યારબાદ આપણે થેપલું મૂકવાનું છે ઓઇલ લગાવીને પછી જ. આપણે સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે જે થેપલા બનાવ્યા છે તે નાખી દેશું અને ઉપરથી પણ આપણે ઓઇલ લગાવી દેશું. જો તમારી પાસે સિંગ તેલ ન હોય ફરાળ માટે બનાવવો હોય તો તમે ઘી પણ લગાવી શકો છો, તો પણ મસ્ત બનશે. આપણે ઘીથી પણ આ રીતના આપણે તેલ લગાવી દેશું. આપણે એકદમ ઓછા તેલમાં બનાવવાના છે. અને હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને આપણે ધીમે ગેસે ચોળશું એટલે એકદમ ક્રિસ્પી ને સોફ્ટ અંદરથી બને. આપણે સરસ શેકાઈ ગયું છે. હવે આ રીતના આપણે બધા ચોળવી લેશું, એકદમ સરસ શેકી લેશું આ રીતના.
આપણે એકદમ મસ્ત અને મોઢામાં મેલતા જ પાણી પાણી થઈ જાય તેવા આપણે ફરાળી થેપલા બનાવ્યા છે. આ થેપલા આપણે મસાલા દહીં સાથે સર્વ કરીશું અને ખાવાની પણ આપને મજા આવે છે. તમે કોઈ પણ બટેકાનું ફરાળી શાક સાથે પણ ખાઈ શકો છો. તેટલા મસ્ત આપણે આવા થેપલા બને છે. આપણે એકદમ સરસ અને મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવા આપણે ફરાળી થેપલા તૈયાર થઈ ગયા છે. આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધાના પસંદગી થઈ જશે અને આને આપણે સાતથી આઠ દિવસ માટે બનાવીને રાખી શકીએ છીએ. તો આપણે ગમે ત્યારે આપણે ફરાળ ઉપવાસ હોય ત્યારે ખાઈ શકીએ છીએ. તો તેટલા મસ્ત આપણે દહીં સાથે સર્વ કરીશું. તો આપણા મસ્ત મજાના ફરાળી થેપલા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.